Surat police દ્વારા વ્યાજખોરો સામે કાર્યવાહી શરૂ કરાઈ છે, ત્યારે સુરતના અઠવા, ઉમરા, વેસુ, ખટોદરા અને પાંડેસરા પોલીસ મથકમાં 150 જેટલા ફરિયાદીઓ ભેગા થતા તેમની રજૂઆત સાંભળવામાં આવી હતી.
Surat પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત દ્વારા વ્યાજખોરો સામે લાલ આંખ કરાઈ છે, ત્યારે વ્યાજખોરો સામે surat પોલીસની મુહિમમાં અઠવા, ઉમરા, વેસુ, ખટોદરા અને પાંડેસરા પોલીસ મથકના તમામ ફરિયાદીઓ એક જગ્યા પર પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતને મળશે, જ્યાં પોલીસ કમિશનર તમામ પીડિતોની ફરિયાદોને સાંભળશે અને જરૂર જણાવશે તો જ તે વ્યાજખોરો સામે પણ પગલાં લેવાશે. આશરે 150થી વધુ ફરિયાદીઓ ભેગા થયા હતા, જેઓને ઊંચા વ્યાજે વ્યાજખોરોએ રૂપિયા આપી હેરાન કર્યા હતા.
અત્યારે જો એક વ્યાજખોરોના વિરુદ્ધમાં એક લોક દરબાર યોજીના એના લોકોના વિરુદ્ધમાં એક અભિયાન surat શહેર પોલીસ દ્વારા જો ચાલુ કરવામાં આવેલા છે, જેમાં અત્યાર સુધી બે ઝોનોમાં થયા છે, ત્યાં 12 જેટલા ગુના અત્યાર સુધી દાખલ થઈ ગયા છે ઝોન 5 અને ઝોન 2માં, અને એના સિવાય જો કંઈ 30 જેટલા અરજીઓનો તપાસો ચાલુ છે. અને આજે ઝોન 4 વિસ્તારમાં આવનાર છે પોલીસ સ્ટેશન વિસ્તારના અહીંયા લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે, જેમાં લગભગ જો અત્યાર સુધી 30 જેટલા ફરિયાદી આપના પરિવાર સાથે અને લઈને આવ્યા છે. એના અત્યારે તાત્કાલિક ઘણા બધા એવા કેસીસ છે કે તુરંત ગુના બી એના એટલા પુરાવા છે કે દાખલ કરવા માટે તો પોલીસ દાખલ કરવાની કાર્યવાહી બી ચાલુ છે. અને સાથે સાથે જો બીજા છે ફરિયાદીઓ, એના અરજીમાં જો બી અમે કોર્ટમાં ખૂબ સારી રીતે અમે બધા જો સાચ આના પ્રસ્તુત કરી શકીએ એના હિસાબે જો અમુક અમે માહિતી જોઈએ એના બી કાર્યવાહી ચાલુ છે. ટીમો અલગ અલગ બનાવી લેવામાં આવેલી છે કે જેટલા 30 જેટલા ફરિયાદી છે તો અમારી પાસે 30થી વધુ ટીમો છે, પીએસઆઈ, પીઆઈઓના અલગ અલગ જો અને સર્વેલન્સ સ્ટાફ વગેરે જે તાત્કાલિક આરોપીઓના શોધમાં બી આ લોકો કાર્યવાહી બી લાગી ગયા છે. તો મારા અત્યારે 6 ઝોનના કર્યા પછી ફરી અમે લોકો આ બધા રિપીટ કરવાના છીએ લોક દરબારના આયોજન. તો મારે બધાને રિક્વેસ્ટ છે કે આપના આપ બધાને અહીંયા અમુક લોકો આપના પ્રોત્સાહન આપતા હતા કે 25-30 હજાર ચાલુ કરીને એના તો 3 લાખ 4 લાખ તક વ્યાજ લઈ લીધા છે. તો નાની રકમ હોય કે મોટી રકમ હોય, એકવાર આપ હિંમત બતાવો અને પોલીસ પાસે આવો. લોક દરબારમાં ના હોય તો બી આપ જો અમારે લોકો પાસે આવો, જેથી હું આપના કોઈ કાર્યવાહી, આ તો લોક દરબાર એક એવા માધ્યમ છે કે અવેરનેસ બી થાય અને બધા લોકો આવે. એના સિવાય પણ જો આપ અમે લોકો પાસે આવી શકો અને 100% જેટલા બી આ વ્યાજખોરો છે એના વિરુદ્ધ અમે કાર્યવાહી કરીને એના પછી 2થી 1થી વધુ ગુના રહેશે તેના ઉપર અમે પાસા બી કરવાના છીએ, આપના મુદ્દા માલ બી રિકવર કરવાના છીએ. તો અમે આપ બધા મીડિયાના મિત્રોના માધ્યમથી અમે રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ અમને surat શહેરના પ્રજાજનોના, ખાસ કરી એવા લોકોથી જો લોકો ફસાયેલા હોય, આ પોતપોતાના રિશ્તેદાર હોય, ફ્રેન્ડ્સ હોય, કોઈ આપને લાગતા હોય આ પ્રકારના ચંગુલમાં હોય, લારી ગલ્લાવાળા આપના હોય, આ બધા ભાઈઓને રિક્વેસ્ટ છે કે આપ આવો પોલીસ પાસે અને 100% આપના કામ થશે. અગર આપને કંઈ પણ લાગશે તો મારે સીપી કચેરી પર આવી શકો છો. આપના કામ ટોપ પ્રાયોરિટી ઉપર અમે લોકો કરીશું.
સર, આ મુહિમ આવનારા
આ મુહિમ અમે લોકો બી આવનાર એક મહિના તક રાખવાના છીએ. આ બધા વારા ફરતી વાળા ઝોન પ્રત્યે ફરીથી રિપીટ અમે ઝોનમાં કરવાના છીએ. ફરી ઝોન પછી એવા વિસ્તાર જો અમારે અત્યારે રેકોર્ડ આવે છે કે અમુક પોલીસ સ્ટેશન, માન લો પાંડેસરા પોલીસ સ્ટેશન થઈ ગયા છે, લિંબાયત પોલીસ, ડિંડોલી પોલીસ, આ બધા અમુક પોલીસ સ્ટેશન જો સૌ અઠવા પોલીસ સ્ટેશન થઈ ગયા, જો વધુમાં વધુ જો આ પ્રકારના દૂષણથી જો પ્રભાવિત છે તો પોલીસ સ્ટેશન દીઠ અમે લોકો આ વિસ્તાર દીઠ અમે લોકો પછી જઈશ અને લોકલ લેવલ, લોકલ એરિયામાં અમે લોકો કરી, જેથી વધુમાં વધુ લોકો સામે કોન્ટેક્ટ કરી.